નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live 108 news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમદાવાદથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર પાસેથી. અમદાવાદ ખાતે 84 સમાજ સંસ્કાર સંકુલનું મુખ્યમંત્રીએ કર્યું લોકાર્પણ. 84 કડવા પાટીદાર સમાજ વિકાસ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા કોબા અડાલજ રોડ ઉપર અંબાપુરા ગામ પાસે અમદાવાદ અને ગાંધીનગર નજીકના પ્રાઇમ લોકેશન ઉપર 6 વીઘા જમીનમાં રૂપિયા 32 કરોડના ખર્ચે 84 સમાજ સંસ્કારનું સંકુલનું નિર્માણ કરવામાં આવેલ છે, જેનું લોકાર્પણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ ભવ્ય લોકાર્પણ પ્રસંગમાં મહેમાન તરીકે માજી નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલ, મહેસાણા સંસદ સભ્ય હરિભાઈ પટેલ, 84 સમાજના પ્રમુખ જસુભાઈ પટેલ, પૂર્વ સાંસદ જયશ્રીબેન પટેલ, મહેસાણા અર્બન બેંકના ચેરમેન કે કે પટેલ, અર્બન બેંકના ડિરેક્ટર જાગૃતિબેન પટેલ તથા અમૃતભાઈ પટેલ, સમાજના આ સંકુલમાં સર્વદાતાઓ, સર્વ હોદ્દેદારો અને અમદાવાદમાં વસતા 84 સમાજના 4000 ભાઈ બહેનો સહિત સમાજના વડોદરા, અંકલેશ્વર અને પાટણ જિલ્લામાં રહેતા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્ય દાતા ડીએમ પટેલ, એલ કે પટેલ તથા અન્ય દાતાઓનું સન્માન માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના મુખ્ય હોદ્દેદારો તથા બાંધકામ સમિતિના સર્વ સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. તો જોતા રહો live 108 news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.